મહુગર ભટ્ટ સમાજના ઉપક્રમે અન્નપૂર્ણા માતાજીના પાટોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભીડભંજન મહાદેવ ખાતે બિરાજતા અન્નપૂર્ણા માતાજી મહુગર ભટ્ટ સમાજના કુળદેવી છે. નિરંજનભાઈ નંદલાલ ભટ્ટ પરિવારના યજમાન પદે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે શ્રીફળ હોમવામાં આવેલ, જેનો લાભ સમાજના લોકો અને ભાવિકજનોએ લીધો હતો. આ અંગેની માહિતી કમલેશભાઈ ભટ્ટ અને સંજયભાઈ ભટ્ટે આપી હતી.
હર્ષદભાઈ ભટ્ટ. આજે અમારે અન્નપૂર્ણા માનો પાટોત્સવનો યજ્ઞ કરીએ છીએ. યજ્ઞ તો આપણા સનાતન ધર્મમાં એક યજ્ઞ ફરજિયાત છે. ગીતામાં ભગવાને કીધું, યજ્ઞ, દાન અને તપ એ ના છોડવું જોઈએ, કારણ કે it is પાવન આવે મનુષ્ય, બરાબર છે. એટલે આજે અમે યજ્ઞ કરીએ છીએ. મા અન્નપૂર્ણા છે એ અમારા કુળદેવી છે અને ખાલી અમારા જ કુળદેવી નહીં, પણ જગત આખાને જે અન્ન પૂરું પાડે છે, ભિક્ષા પૂરી પાડે છે. ભગવાન શંકરે જ્યારે મા પાસે માગ્યું કે ભાઈ, આ લોકોને અનાજ આપો, ત્યારે પાર્વતી જ અન્નપૂર્ણા રૂપે પ્રગટ થયા અને એમને બધાને અનાજ આપ્યું અને લોકોને કોઈને ભૂખ્યા રહેવા દીધા નહીં. એ જ મા અન્નપૂર્ણા અમારા કુટુંબમાં કોઈને ભૂખ્યા રહેવા દેતા નથી. એ માની અમારી ઉપર કૃપા છે. બસ.
દર વર્ષે અન્નપૂર્ણા માતાજીનો પાટોત્સવ કરવામાં આવે છે. આજનો પાટોત્સવ છેલ્લા 23 વર્ષથી થાય છે, એટલે 23મો પાટોત્સવ છે અને તેમાં અમારા કુટુંબીજનો મહાપ્રસાદના આયોજનમાં ભાગ લે છે અને શ્રદ્ધાપૂર્વક કાર્ય સંસ્થા દ્વારા દર વર્ષે કરવામાં આવે છે, જે અમારા કુટુંબીજનો માટે ગર્વની બાબત છે.
માયા તારા તમે જામો તો પ્રસાદ લાય ભીમરા.